આ તો વહેલો એડા વેણવા જતા આ ખચી નહીં. હવે ચોક મજૂરી ગોતવા પડશે. અમારો બેટું એડા ખાસા ઉતર્યા છે, ટોલું ભરાઈ રહ્યું છે ને હવે ચોક પેલા મોજીલા મજૂર ચોક કહેતા હોય છે કે મોજીલા મજૂરને મારે લાવવા પડશે. આ વહેલનો મથું છું કે હજી કેડી હવે થાચી રહી છે. ભાઈ તાર હું તો ચોક ગોતતા હોય. આ મજૂર તો ગામમાં ગોતવા જવું પડશે, પણ પેલા કાળિયો બુટ્ટર નહીં કહેતા એના અહીંયા મજૂર મારા બેટા ઘણા આપડાતા હોય છે કે અને મારે એને પેલા પેલો જવું પડશે. કે મારું બેટું છે ને એ ચોય મિલશે રાત વળી મારે ચિયો ઠલાવશે હોય.
ફૂલ ફૂલ થઈ જવાનું છે ને ફૂલ.
ફૂલ ફૂલ.
ફૂલ થઈ જવાનું.
મહેશભાઈ, અરે મજૂરી ચો હમણાં કે મળી નહીં, પીવાના પૈસા નહીં, બરોબર?
ભાઈ. અલ્યા અમે મજૂરી છે.
મજૂરી ચોક કરવી પડશે, ચોક જવું પડશે, કોકને કહેવું પડશે મજૂરી આપણે પીવા પૈસા નહીં કે આ પૈસા લાવવા પડશે. હો.
લે શું આવું આ કરે તું?
હાસો ચોક મજૂરી ગોતા આપણે. હો, શું કીધું?
લે હોટિયમ ઠકોરો તો શું કા પીતે આય?
હેડો હેડો, આપણે મજૂરી ગોતા, હેડો તો હેડો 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 હેડો, ચોક મજૂરી ગોતા, હેડો હેડો,
અમે મજૂરી જ છે. અમે મજૂરી જ છે.
ચોક ગમે તે મજૂરી ગોતા, હેડો હેડો. આમ પૈસા પીવા હોય કે
પણ અમે મજૂરી જ છે. એ અલ્યા તમે અમન પાડો આમાં.
તમે અમન પાડો છો, તમે અમન ધક્કો મારીને પાડો છો.
અલ્યા હું પડ્યો પણ હું પડી ગયો,
તમે આજ વધારે પીઝા લાગો છો અત્યારે. હવે બે પોટલીમાં તો ફૂલ થવરાતું છે.
પણ હું પડી ગયો, તું પડ્યો હું પડ્યો.
પડી ગયો, હેડો. હું પડ્યો, તમે ચોથા પડ્યા? આ જોવા તો ખબર નહીં. અલ્યા લ્યો, મને પાડ્યો, મન પાડ્યો તમે.
અલ્યા હું વળી પડ્યો. એ હું પડ્યો.
હું પડ્યો, તમે નહીં પડ્યા, હું પડ્યો.
આપણે મન ફાર્મ કરવા વાળા મોજીલા મજૂર મજૂર મજૂર, અમે મજૂરી જ છે.
મજૂર છીએ, મોજીલા મજૂર. હેડો હેડો, અમે મજૂરી હેડો, આપણે મજૂરી હેડો. તમે વધારે મત ફોકો, તમે તો બે પોટલી તો ફૂલ થઈ જશો. જો આ બે પીધી નહીં કે ફૂલ છે ને, અરે ખબર શું પડે. હેડો,
બુસ્ટર, પેલો બુસ્ટર નહીં, બુસ્ટર, એ બુસ્ટર મારું મગજ ફરાય તો
આ કાળિયો બુસ્ટર છે. હા કાળિયો બુસ્ટર, હા એ કાળિયો બુસ્ટર પૈસા પડાવે.
એને એને પૈસો પડ્યો એની બુસ્ટર ને તો હું
મને નહીં, મને નહીં, બુસ્ટર નહીં, બુસ્ટર નહીં.
અલ્યા તું બુસ્ટર જેવો લાગે તું,
હું બુસ્ટર, હું બુસ્ટર, હું
એવો લાગે.
આ જોજે, આ તારું મોટામ દર્પણ જો, મોટામ જો, મોટામ તો જો, મોટું તારું દર્પણમાં જો.
અલ્યા દર્પણ ના, દર્પણમાં મોટું ઈ તારે એમ.
આ ઈ ઈ ઈ
એટલે ઝુંબો આવે તો
મહેશભાઈ, મજૂરી ચોક ગોતવી પડશે હવે.
બોલ ભાઈ. અલ્યા પણ આ પીધું નહીં કે એટલે મને મૂડ નહીં કરતું. મૂડ
ચેતન કાકો આવે છે, પેલા ચેતન કાકો આવે જો, ચેતન કાકો આવે, ચેતન કાકો.
એ એ એ એ એ એ એ સીધો થઈ જા, સીધો સીધો થઈ જા. ચેતન કાકો બોલે ચૂપ ચૂપ ચૂપ, સીધું થઈ જવાનું, સીધું હેડવાનું.
મેં શેઠ ના મેં બીવા પડે ને.
ચૂપ થઈ જા ચેતન કાકા, આવે સીધું સીધું.
આ મારા બેટા મોજીલા મજુર તો હેડ્યા લ્યા.
ચેતન કાકા,
તમે તો ચાર જોતર ફૂલ ને ફૂલ રખડતા હોય.
હા, ચેતન કાકા.
અમે તો જો હોય ફૂલ તો
હા,
રામ રામ.
રહેવાનું જ.
રોમ રોમ.
ચમ છે, મજામાં?
તમે ઓબળો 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 ઓબળો, અકઈ
હા
એ પણ
અકઈ
હા,
રામ રામ.
અકઈ.
રામ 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 રામ.
મહેશભાઈ, તમે તમારે એક,
એ ચેતન કાકા, રામ રામ.
બોલ આ ચેતન કાકો
એટલે હું હમણાં છું, હમણાં તમે
અલે અલે,
આર્યા આર્યા.
ઓબળો ઓબળો. તમે એક કોમ મારે આલવું છે, મારે એક કોમ આલો.
ચૂપ ચૂપ ચૂપ.
તમે ચૂપ થઈ જાઓ પેલા. મારે એડા પાડવા છે કે તમે નવરાવત બે જણા આવશો?
એડા.
હા, 500 રૂપિયા છે. ટોલો ખાલી આમ કઈ આમ ખાલી કરવાનું છે.
ખેતરમાં બધા પડતા કરવાના,
ઓવે ઓવે, ભોય ખાલી ભોય નાખવાના છે ટ્રેક્ટરમાં.
અમે બધા
બધા ખેતરમાં ઉભા બધા પડતા કરવાના,
હા,
અમે પડી જા હારી ભેગા.
તમારે નહીં પડવાનું, એડા ટોલામાંથી ભોય નાખવાના છે.
એડા નોકવાના ભોય.
હા, આમ પણ જેટલું માપે પીધેલું હોય તો અડધું પાછું ના કઈ અહીંયા મરશો તો.
અમે ચેતન કાકા પીવાનું બંધ કર્યું, પીવાનું બંધ કરી દીધું.
અમે મજૂરી કરે પીતા જ ને પીશે ને.
આ ચારનું બંધ કર્યું છે.
એટલે
તાર હાલ મોય શું રેડ્યું છે?
આ એ તો સાસુ હતું, સાસુ હતું.
લેડજો,
એ પેલા
શરબત, પેલું શરબત,
લેડો
થોડોક શરબત પીતો હતો, થોડોક પીતો હતો.
સોડા શરબત.
લેડો, કઈ માપમાં હડો.
હડો હડો.
ખાસવીન મારે લઈ જવા પડશે, પણ પડાવા તો સીધ. આ રહ્યું, આપણે ટોલું ખાલી કરવાનું છે.
આર્યો ચેતન કાકા, આર્યો.
હા, આ રહ્યું. આ બધા એડા ભોય નાખવાના છે.
અલ્યા, આ તો આપણે ખાલી 10-15 મિનિટનું કામ છે.
પકડ, ખાલી કર,
અલ્યા એમ ને, અલ્યા એમ,
પકડ.
તો ચેમ ચેમ ખાલી કરવાનું છે?
અરે અરે, આ એડા, આ એરંડા
એડા ખાલી કરવાના છે.
એડા એડા તો
આ ઉપર. અલ્યા હોય ને, ઉભા બરોબર. હું તમે ટ્રેક્ટર રાખું. આ કઈ તમે બહુ પીધેલો લાગો છો.
ચૂપ ચૂપ
આપણે પીતો,
ચૂપ.
ચૂપ ચૂપ ચૂપ.
આપણે પીતો.
હું ટ્રેક્ટર રાખો કરો, તમે પાસે ને હેઠે બેઠે ના આવતા, ના કે મરી જાઓ હેઠે ને હેઠે.
હેઠે બેહવાનું.
એઠે એઠે પેલા ટાયર, પેલા ટાયર, પેલા ટાયર ટાયર ને ટાયર ને.
અલ્યા હેઠે હાલ લે. અલ્યા અલ્યા, બહાર નીકળ કે. આ મારા બેટા મારા કોક નહોતું ના કરે તો સારી વાત છે. તમે આટલે ઉભા રહો, હું ટ્રેક્ટર રાખો કરું છું.
ચેતન કાકા, ચેતન કાકા, તમે શું કહો?
અમે કોણ? અમે કોણ?
હું ટ્રેક્ટર રાખો.
મોજીલા મજૂર મજૂર.
મોજીલા દારૂડિયા ને
દારૂડિયા તો ઉભો રહે, હું આખું કરું. હા, મારા બેટા મજૂરીયા તો લાયા છે, પણ કોઈ ઊંધું ના કરે સારી વાત છે. એટલે પાછા રે તો નકર મરશો પરા.
અલ્યા બે બોલ. આ ભલા.
અલ્યા ઉતર ઉતર, તો ઉતર, તો ઉતર.
અલ્યા ઉભરા ભાઈ. એટલે કાકા, એટલે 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 રાખો.
એટલે એટલે
એટલે અલ્યા અલ્યા એટલે એ હો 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 હો.
પડે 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 પડે.
અલ્યા ભાઈ,
બસ ચેતન કાકા, બસ.
અલ્યા ચેતન કાકા આવ મગજ વગર.
અલ્યા અહીંયા ઉતરતા નહીં તો મરશો પર આ તો.
ચેતન કાકા, હા હા, કીધું તમે ઉભો રાખતા નહીં.
અરે
એટલે આ થોડાક માપમાં રહો ને કે ભોય જાવ તો મરશો પર આ હેઠળ પી લઈ જાઓ.
જોઈ.
અલે અમે પીલેલા જ છે,
કોઈ કોઈ નહીં, કોઈ કોઈ નહીં.
પીલાયેલા છો રહ્યા,
અમે તેલ કાઢેલા પીલાયેલા જ છે બધું.
પીલાયેલા છો રહ્યા, પણ થોડાક માપમાં રહો ના કે પૈસા નહીં આલો, કોઈ નહીં આલો તમને પાછું.
ચેતન કાકા, મજૂરી કો.
પેલા મજૂરી કેટલી? મજૂરી
તમે પેલા નતો કીધું 500 રૂપિયા આલ્યો.
એટલે ચાલ અમે નશો નશા હોય એટલે અમને ખબર ના હોય.
મને કોઈ ખબર જ નહીં, મને ખબર નહીં.
નશો છો રહ્યો, પણ તમને 500 રૂપિયા આલ્યું અને તમે આલતા ના એડા. એ એ અકઈ ઉભે ચડી દો અને મહેશજી તમે ઉભે ચડીને પાડી નાખો બધા.
આ આપણે કોણ? મોજીલા મજૂર.
મજૂરિયા.
તમે મોજીલા મજૂર છો, આખા ગામમાં ખબર છે.
બસ તમારું કોમ
ગમે આખા ગામમાં ગમે એને કોમ હોય ને તો તમને જ હાથમાં આવે કે મોજીલા મજૂર સારું કામ કરે છે, તેમજ હું તમને લઈને આવ્યો છું.
તમારું
તમે ખાલી થોડોક પીવો ને એટલું કોમ કરો છો,
500 500
500 ને 1000 રૂપિયા થાય,
પીવો એ ખોટું કામ કરો છો ખાલી તમે.
1000 રૂપિયા થાય. કીધું ને?
બે ને 500 500 આવે પાછું.
સહી આલ્યું ને 300 300 લઈ લ્યો. હડો 300 300 આલ્યો ને.
Done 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 done.
Done કે ચાલે, હું ચાલે ના આવું ને એટલે ગળા તમે પાડો,
500 રૂપિયા ડન.
હારું.
ફટાક લઈને પાડી દેજો પાછું, મારે બીજો ફેરો કરવાનો છે.
પાડો ઓન પાડો પાડો પાડો.
ચેતન કાકા, વાત તો
અરે ઓન પાડો.
જો હોય તો લેતા આવજો કે કોમ સારું થાય, કોમ સારું,
શું એ કોમ પછી, એ પછી પેલા હું આલું ને એટલે જ આજુ ન કે મરશો પરા.
અલ્યા તારું મગજ છે, મગજ
કોમ સારું.
પછી પી, એટલે પીન પછી તું પાડી છે પડી છે કાળિયા.
મગજ છે.
સારું સારું, તમે ચાલે થાવ ચાલો. મર મર મર. આ થોડી પાછું ખેંચે છે.
અલ્યા અલ્યા તમારે કોમ નહીં. લે ભવ દે.
આ ભાઈ ભાઈ પેલે
હવે હવે
આવે આવે.
હવે અલ્યા ઉપર નાખો તમે, ઉપર નાખો.
નોચકી નોચ પેલે જતું.
બસ થઈ ગયું તમારે. અરે ઓકે ઓકે ઓકે.
ચા ચા
ચા આવી ગયો, ઉતરો. ચા આવી ગયો. કોમ કરીને તૂટી ના મરવાનું હોય. હવે અડધું થઈ ગયું, ઉતરો. અલ્યા મહિનો મહિનો કે અલ્યા તું છોકરો મહિનો. અલ્યા ભાઈ દારૂ ઉતરી જાય બોલ.
ઉતરી ગયો મારે તો કઈ.
અલ્યા આવા કોમ ના કરવાય.
તો શું કરશે?
અલ્યા આપણે કોણ?
આપણે મોજીલા મજૂર
મોજીલા મજૂર છે. આ દારૂ બારૂ બધું ઉતારી નાખ્યું અને તો આવી મજૂરી કરાય.
તાપ તાપ થઈ જાય જોઈ જાય.
તાપ તાપ થઈ જાય. લ્યા
દારૂ ઉતરી ગયો, નશો નહીં ઉતરી ગયો છે ને હવે મજા ના આવે.
કોને કઈ લુંખો ને કઈ હવે શું કરશે હવે? દારૂ આખો ઉતરી ગયો આખો. હું કેમ કરો,
એમ શું કરશે?
શેઠ પાન ચેતન કાકા પાન છે ને 2 રૂપિયા મજૂરી લઈ ઉપર અને પીતા થોડું, એના વગર મેળ નહીં પડે.
હા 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 એમ કર, 2 રૂપિયા લાવવા પડશે એમ પાછા. ઉપર તો લીધો જ નતો આપણે.
અને આવા ફેટ પડી જાય એમાં કોમ ના કરાય આવું.
તારે આ તો ચેટલું ટોળું ભરેલું છે, કેટલા એડા છે.
હું કેમ કરો, કોકના જોડે આપણે બીજા મજૂરી 200 રૂપિયા આલી અને મજૂરી અહીંયા પાસે મજૂરી કરાવો.
ઓવે એમ કરો, ઈયન મજૂર અહીંયા મજૂર કરાવવાની પેલા આપણી.
ચેતન કાકા પાસે 700 લઈ લે 500
હા હા એમ કરે, હા એમ પહોંચું. હા એમ કરે, હડ હડ.
હેઠ પીતા ને મજૂરી કરતા હતો.
હા ભાઈ,
હા
2 રૂપિયા ઉપર લઈ પીતા અને ગપ્પુ મારશે કે ખાવા જાવ છે એમ કહ્યું.
હા હા એમ કરો, એમ જ કરશે તારે.
હેડો ચેતન કાકા,
હડો ચેતન આમ બાંધ બસ પેલા આવરા
શું છે લ્યા?
ચેતન કાકા,
હા,
આ કેમ બધું આમ રાખો છો?
એના વાયરાનું એવું રહેવાનું.
ઓ બે, ઓ બે,
અહીંયા બેહો સોના મોના, તમે મોજીલા મજૂરી મોજીલા મજૂર જ છો.
હા બે.
અને ચમ કેડન ટોલો ખાલી કરી રાખ્યો તરત આયારા.
અલ્યા ચેવો તાપ છે, તમે ચા બાય પકડાતા નહીં,
હજી તો ચા હવે મેલવાની શરૂઆત જ કરી છે.
ચેતન અડધું કર્યું નહીં શું ખાલી?
હા,
ઓવે અડધું કર્યું,
પણ આ તો ખાવાનો ટાઈમ છે, તમે ચા ના પકડાય તો.
એ તો ચા ઉપડતો હતો કે હું કીધું ચા પીને પછી તમને ખવડાવું સુખ શાંતિ.
ખાવા જવું પડે કે
હવે હોભળો, અમારે ખાવાનો ટાઈમ થઈ ગયો કે અમે ખાઈને આવો અને તમે 2 રૂપિયા ઉપર આલો કે અમારે પેલું અઠવાડિયું હોય તો એમનું બધું લાવવાનું છે, ઘેર હાલતા હોય
હા હમ હા,
ઘેર?
ખાતા હોય.
હા હા ઘેર આવતા હું ખાતા હો.
પણ ખાવાનું તો હું બનાવરાવું છું.
ના અમે છે ને
હા,
અમે કોણ? મોજીલા મજૂર.
મજૂર,
આ મોજીલા મજૂર છો કે આપણા ઘેર ખાવાનું એવું કોઈ ના હોય લ્યા.
અમે મજૂર છે, કોઈના ઘેર ખાતા નહીં ગમે
તમે હોય જીન રોટલો ને કઢી એસ કરાવજો
ના.
અમારા નિયમ છે. શું કેવું ભાઈ?
અમારો નિયમ છે
એમ.
મોજીલા મજૂર ના કેવું?
મોજીલા મજૂર ને
મોજીલા મજૂર છો લ્યા, આખા ગામમાં ખબર છે કે તમે મોજીલા છો બે જણા, તેમાં તમને બધા હાદે છે. પણ તમે છે ને આપણે રોટલા કરો રામુ તમને.
તમે તાર અમને 2 રૂપિયા આલો કે
હા,
2 રૂપિયા લો
અમે જઈને અમને આવરા છે બપોર ખાલી કરી નાખો ફટકે.
અને ટોલો મારે અડધો ખાલી કર્યું છે કે
ખાલી ગઈ નહીં, અડધું ખાલી ગઈ નહીં,
ટોલો અડધો અડધા ઉપર થઈ
એમ?
અડધા ઉપર થઈ ગયું.
ગયો.
હા, રોડો તો લ્યો લ્યો એમ.
ઓમાં મેલતો તમે અમારા ઉપર પડી ગઈ. આ તમે મિલ્યા તમારા ઉપર ગેરંટી. અમે હાથો જ લીધા.
એ આપણે ગેરંટી હાલ જ છે.
હા એમ અમે હાથો જ લીધા તો અમારા માથે આવે.
હા બસ
તમે લારી મિલ્યા બસ બસ.
બહે બહે.
હેલો તાર અમે આવો.
હા, રોડો.
હાલો અમે આવા હો.
અને પાછું આવજો રે ટેમ સર.
અને બપોર ચીડ ચા પાવો પડશે.
હારું હારું.
એટલે ચા તો ચા, પણ રોટલા બનાવવા પણ તમે ઉભા નહીં રહેતા.
અલ્યા ચા જેવું ભાઈ કહેતું નહીં, શું રોટલા ખવડાવે.
હા કોઈ ના કોઈ.
બેઠો તો કંટાળો હતો કે લાવ ગામમાં જાતા હું અને તે પત થાય થોડા ઘણા. એટલે એ ડોહા, શું કરો? એટલે તમે આ તો ખૂબ શિયાટા ઉડાડો છો.
આ તો સાફ કરવા પડ્યું હતું કે આવો તો.
તમારે તમારે બધું ઘેર બહેરાને મજા આવશે. તમે તો કોમ જબર કરો છો.
અલ્યા બુસ્ટર ના કરવું પડે કે આયા?
અલ્યા પણ એમને હવે મળદ થઈને આ બહેરાન કોમ કરાવરે, શરમ આપી દો તમને.
એટલે થોડુંક હમું કર્યા હતા, થોડુંક હમું કર્યા હતા. શું
લેડો ઘેર મશીનો મારા કદે ગોમમાં જતા હોય
તમે કોમ કઈ કઈ આ બુસ્ટર જેવા નહીં થઈ ગયા?
એ તો ઘેર તો ઘર ચલાવું કરવું પડે.
હેડો તાર
હાડો હાડો તાર
ગમે તને શું કહેશે?
ગોમમાં જઈને આપણે સોયલે બેસે ને વાતો કરશે અસલ.
હા હેડો તા.
હા, સુખ શાંતિ.
હવ ચાલે
આપણે જો કોઈ ચિંતા છે ઘરની, ઘણા રૂપિયા આપણે તો.
ના રે, કેટલા પડ્યા છે આપણે તો તમને ખબર જ નહીં.
હા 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 આ ઘણી ઘણી ખબર છે.
તારી હેડો હવે ગફુરજીને કરતો જ ગયું.
હા,
આ તો પૈસા તો કોઈ નહીં, પણ આ તો ખાલી ગફુરજીને આપણે અભરાવતા હતા, એ ઊંઘાઈ ગયા હતા કે ચોક બાતા.
શોખ બાળતા ઊંચા ઊંચા એને ખબર પડે કે મારા તેન લુગડે તે સ્થાન ફરે નહીં.
હા તારે હા, અને કે ઓને કેટલા ચાર આવવાને આટલા ભેગા કર્યા એમ થાય કે એને વળી કરવી પડશે.
હા, પણ મારે બેટી મજૂરી કરવી પડશે ના ઘરમાં ચા ખોટ નહીં ફોફસ આવે ખબર છે.
છે હા,
હવે આ તો ખાલી આ વાતાવરણ બહાર રાખવાના.
એમાં હોય શંભુજી મજૂરી જ જવું પડશે ભાઈ.
મારા બેટા પેલા બે કોઈક માણસો તો આવી રહ્યા છે.
એ તો મોજીલા મજૂર છે આ તો.
હા શંભુજી,
હા રંગુજી કેમ છે, મજા ને?
અમારા શાંતિ.
હવ મજા મજા.
કેટલા ફાયદા તડકાના
રંગજી,
તમારે કેમ છે?
અમારે મોજીલા મજૂરી શું હોય?
મોજે દે રે. અમે તો કેવું હોય.
એમ આજ તો નશો કોક ઉતર્યો લાગે.
હા,
નશો લ્યા વહેલા કર્યો તો કે આજે ઉતરી ગયો. હવે બપોર છે કે
કોઈ કોમ છે? અમારે જાવું છે મજૂરી.
અમે તો તમારા જીવન ખોલતા જ મજૂરિયા
અમે ખોળતા જ હતા તમારા જેવા.
એમ
હા, અમે મજૂરિયા હતા, મોજીના મજૂરિયા
એટલે આ મારા ઘરમાં ચા ખોટ નહીં ફોફસ છે.
ના.
અમે.
અમે યાર
એમ
હોય
અમે માણસો જેવા, અમને કોમ બધા અમને ચાલે, પણ અમે તમારા જીવન કોમ ન લવરાવ્યું કોઈને.
હા,
કીધું બે કોક મજા આવે તો સારું હતું એમ.
એમાં એમાં કીધું અમે કોઈ હોય તો અમે
તો તમે મૂકે એમ આપણે પેલી સાઈડ ઉપર મોકલી લે.
હા
એ સાઈડ પર એ અહીંયા મિલ દો બે બેન.
તમે તાર જો
રામગોજી, આપણે ભગવાન ઘેર આયા.
આયા આયા
બસ 2 રૂપિયા ચાલે કે હો તમારે બેન હો હો અડધો દાડો અંતર શું હોય?
મારે બેટા સારું કે બહે
ખાલી 12 વાગ્યા સુધી આપણે વધારે નહીં કામ કરવાનું, ખાલી 12 વાગ્યા સુધી
કલાકનું કોમ છે જ લ્યા.
એમ કરું.
હોય
કલાકનું કામ છે જ, વધારે નહીં.
આમ તો ફાયદો છે.
હેડો તો
હડો
સાંભળ્યું?
હા તો મેળવા અમે
હરે તમારે હું બતાવો કે
રોકડા લાવવા પડશે.
પણ પૈસા પેલા લો.
હાલજો રા
પેલા તણી આલે ને એવા ને એવા એ આ
એમને એને ઘણા હતા કે એમને પાછા
હા બસ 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 બરાબર.
એમ કલાક હલો
આલ્યા છે તો મને હાલ દો પાછું.
હાલે હાલે
જોઈ લેતું ગણી લે.
જોઈ લો પછી.
હેડું
હરજો હળો ફટાફટ.
હાડ
હેડો ફટાફટ.
એટલે રહ્યું આપણે કોઈ આવા બતાવો. હેડો હેડો આવા મારા હેડો. આ રહ્યો, આ રહ્યો, આ અડધા તો ખાલી કઈ છે.
અરે ચાલો,
આ ટોલું આ રહ્યું, અડધા ખાલી કઈ છે, ખાલી થોડાક જ બાકી છે.
એ તડકો વધારે પડે, આપણે જતા રહ્યા.
તડકો વધારે પડે ને મૂકવું પડે એવું નહીં લાગતું. મારો બહેન તો ખૂબ ઘાટા પડશે.
હેડ હેડ નહીં પાડો ના
તમારે બેન બે જણ સાઈડમાં બાજુ કરી નાખો તો
જતા રહ્યા આપણી પાસે નહીં પાડો, તડકો લાગે
પાછા પાછા ઘેર ચા ખોડ છે લાવશે.
લાગે થઈ
અમારો તડકો તો વધારે થાય, ટોલો વધારે ભરેલું લાગે
તો ખોરાક કોમમાં જ આ
એવું છે. શું કરશે હવે?
હેડો તો જતા
ધણી આવશે તો પૂછશે તો
તને પૈસા પાછા આલે
એવું છે તો હેડો રવાડે તાર
પણ તો જતા રહીએ.
એમ તો પાડવા પડશે તાર.
એ વાત કુમાશભાઈ, પેલા મારા બેટા શું મને મને વાતો કરે છે?
ચેતન કાકા પાસે પૈસા લઈ એની આલા રાડજો અને ચાલુ કરી નાખાવા.
હે તો મન લગાવીને નીકળી જાય તો આપણે.
એમ મન લેખી જાય ને તો પછી આપણે જતા હેડો. છૂટા તો ચાલે છે. કરજે.
લ્યા, ચેતન કાકો દેખાતા નહીં, શું ગયા?
ચેતન કાકા કઈ ગયા? ચેતન કાકા લ્યા દેખાતા નહીં.
હું જોતા આવું ઘરમાં.
ચેતન કાકા તું દેખાતા નહીં.
હું જોતા આવું ઘરે, તું ઘર હું જોતા આવું.
જોતા આવજે, જોતા આવજે. તમે ચેતન કાકા ગયા છે અહીંથી?
એટલે ચેતન કાકા શું ગયા?
ઠીક ગયા, ઓ દેખાતા નહીં, ઓયા જોઈ નહીં, બારે નહીં.
એ મારા બાપા તો ગયા રે ગયા હતા, વગડે ગયા.
વગડે જા.
એટલે વગડે જતા રહ્યા છે. હા રેડ.
હડો, મેં બે વગડે જશે.
એટલે છોકરો શું કે મારા બાપા વગડે ગયા. બરાબર વગડે.
હડો.
ચામા ચામા આ માડા લ્યા બીજા ચિયાક દેખોય છે. એટલે તો ચંપુજી નહીં છે. ચંપુજી, એ આજ રંગુજી બે તમે કેમ પાડવા લીધા હતા હોય?
આ તો અમે કોમે આવ્યા છે.
અમે રાખ્યું દાદા.
પણ મેં તો કોમ મોજીલા મજૂરે ના લીધું.
ઓથોડો રાખ્યો છે.
આ ઈન ભલે ચા લઈને આવ્યો છો અને બે જણા જો છે.
આ તમારું છે?
હા.
ત્યાં તો અમે કીધું એનું છે.
આ તો અમને ઓથોડો આલીને જ્યાં કે તમે પાડો પરું.
લ્યો પેલા ચા પી લો લેજો.
એટલે ચેતન કાકા,
એમ.
હવે
ચેતન કાકા, એટલે અમે ઘેર ગયા હતા.
ચેતન કાકા, અમે ક્યારે ગયા હતા?
આ તો આ બે કે મને આલ્યું છે અને શું છે?
એ તો એને મજૂરી કીધું તમે કરો હળો ને કીધું અમે પાસે ગયા.
તમે આલ્યું હોય કેટલા માર્યો તું?
હા.
એ તો અમારે શું ગમે, તમારે શું ગમે છે?
એ અમારે કુટેલું હોય.
કેટલા માર્યો તો એમ કહેતું પેલું.
તમારે પૈસા આલ્યા લાગે.
ના ના, પણ તમે અમે છેતરી ગયો કદાચ.
લે પેલા તમે ચા પી રહ્યો તમે પેલા.
અરે છોકરા ના ના કરીએ.
ઉભા રહો. કેટલા માર્યો?
અલ્યા પેલા મોકો પણ પેલા તમે ચા પી લેજો.
કેટલા માર્યો? ના,
તમે ચા ભય મેલતો રે કોઈ
ના, ચા નહીં મેલો.
પછી ચા પીવો ના.
ઉઘાડ પાડવો પડશે.
તમે કહેતા ના હોય એમ.
એ તો કેટલા માર્યો તો?
એટલે કહેવાનું મારે નહીં, કારણ કે અમારે તો
ના,
આમાં કરણ જેવું છે કે
વાત થઈ ગયેલી. હા, આ મોજીલા મજૂર ના ગોચાઈ મળતા નહીં.
તમે મજૂરી ના લીધી કોઈ પેલી આપણે ચેતન કાકા છે ને મજૂરી વન બહિર રૂપિયા લીધી, બરાબર?
હા, તમે મજૂરી આલી છે?
અમારે સંબંધ છે.
મજૂરી ચાલી 12 રૂપિયા તો બોલી કે 2 રૂપિયા તમારે મળી ગયા.
જો તમે ચા પી રહ્યો પછી તો ઉઘાડ પાડો અને ટોલો ફટાફટ પાડો રો.
ચાહીએ ના અમારે ચાલશે.
ના લ્યો પીવા મૂક દો.
ના ના, ચાલશે, અમારે નહીં પીવો.
તમે બે જણા છો,
મારે નહીં પીવો, તમે પીવો.
લે લે મેળું. તમે બે જણા છો ને એક ત્રીજો મોર રકબી છે, તેજ રકબી જ લાયા છો પાછું.
બેહો લે, બેહો બેહો તું.
તેમાં ગણીને લાયા જ છે, પણ તારે કોઈ ઠા પડે નહીં.
હા, હવે કોમ કરો આપણે ઘરના છે રે.
હા, હવે કામ કરો હો.
બેહો લા.
હવે કામ કરો તમે તાર.
આ ચંપુજી રહી ગયા.
એ રંગુજી, રંગુજી, ચંપુજી બેહો.
આપણે ઘરના જ હો. હા હો, પી છોકરા હો.
એ મોજીલા મજૂર રકબી પાછું ધોવી પડશે હો.
અરે બેહો એ.
ના, અમે બેઠા બેઠા નહીં ફાવતું.
મારે નહીં પીવો,
અલ્યા કોમ થાય,
ના, અમે કોમ વાળા સર.
મારે નહીં પીવો.
કેમ નહીં પીવો?
તમે ઉભેટ છો લ્યા,
તમને ખબર નહીં,
ના ના, અમે ધંધો કરાવ્યા છે.
એટલે આ તો દારૂડિયા દારૂ ના પીતો, દારૂ હવે
તમને ખબર નહીં, ઉતરી જાય.
ઉતરી જાય હો.
હા,
આ ચા પીવો ઉતરી જાય.
સુધરી ગયા.
લે કે રેડકી રેડકી કાઢ્યો.
ના, પણ પીવો જ નહીં મારે.
હતો નહીં.
ત્યાં જબર હતો ત્યાં. હડો કોમે લાગો કે
પોણી પીવા જ આવું,
પોણી તો મગાવરાવો.
પણ હું તો ચા વાળો છું એટલે અમારે પોણી પીવું જ પડે.
પોણી તો ભરતા થોડું.
આ પેલી મકા ચકલી છે કે અહીંયા ચકલી પીતા વાળું.
સારું, હું શું કહું, કોક લોસા છે બા, આપણને કહેતા નતા ને એટલે એ આપણે પોણી પીવાનું મોહલે છે ને, હવે ઊભો રહેવું નહીં, કોમે આબુ નહીં તો મતતા બહે તો આયા કે હેડો તા હેડો.
હવે ગરબડ તો છે. હવે હા, હવે હેડો, નીકળી જ જવું છે. બહી હા, હેડો તાર.
એ
લે. અરે મારે તો હજી ના આયા તો ચઈ ગયા?
શિખરમાં આપણે ચાય છે મોટું ખાવા જ્યાં ખાવા.
કેતન કાકા, અરે પેલા બે ચોઈ ગયા છે કે?
હા, એ તો હવે તમને ખબર કે મને તો શી કરી.
તો અમે તો હીરા આવે એટલું ખાલી કરશી, ચાલશે કે?
એટલે તમે ખાલી કરો છો ને મોના, આ તમે એને શું ખાવા લાયા હતા 2 રૂપિયા તાર?
અલ્યા હીરા કે અમારે ચા પાણી ના કટલા છે કે?
હા,
અમે કીધું કે મજૂરી બાપડા ઈને મળી રે એમ.
તમે છે ને તમને મેં કેટલા માલ્યું તું? કોમ 60 રૂપિયા માલ્યું તું નતો આલ્યું?
સાઈ માર્યું તું.
હા, તો તમે પાડો
સાઈ અમે તારે હવે.
તમે
હા
અને તમે આ બધું પાડશો ને તો જે વાતની તમારે ખમાન મજા થાય ને તમે છે ને 400 રૂપિયા નહીં પાડો પાછું.
હા
તો ચોખ્ખો કેમ લાવે?
આ ધોકો કીધું તમે ના પાડો ને તો તમને ભૂવા કહો ભલે.
અને તો કો
ના ના, અમે પાડે તરત પાડે.
હા પાડા અરે તારે પાડા
તમે પાડો જલ્દી ઘટા કરો, નકે ચેડે
હા
અરે પાડા તો ના ના પાડા પાડા તારે તો.
પડ્યો જ છે પાછું.
એ આ તો હાથ ના કરે આઈએ વાજા.
હા સાચી વાત છે મારું બોલો.
હવે આપણે મોજીલા બે બધા છેતરતા ને આજે આપણે છેતરી જાય.
મજૂરી આ પણ આ છેતરી ગયા છે.
આ ચંપુડો આ પેલો રંગુડા ને ભેગા થવા એની વાત છે.
ઓવે અને રંગુલો ઓવે એની વાત ના ના 2 રૂપિયા લેના હતા
કોઈ દાડો મજૂરી ના હાલે. આલા બહે લઈ જાય ને આપણે કોમે કરવું પડ્યું ને બધું આપણે ફોડે આવ્યું.
તો હોત ના લેવા પડશે, પાછા લેવા પડશે કે હવે
હવે આજના સીધા કોઈ દાડો છે ને અહીંયા કોમે નહીં લાબા.
ના હવે ના લવરો એને.
હારું એટલે પાડા ફટાફટ.